એક ગજરાજ પરમાત્માની સ્તુતિ કરે એની આખી ચર્ચા શ્રીમદ ભાગવતમાં આવી. મેં તમને આગળ પણ કહ્યું હતું કે ભગવાન વેદવ્યાસજીની દ્રષ્ટિ કેટલી અદ્ભુત છે કે એણે હાથી પાસે પણ સંસ્કૃતના શ્લોકો બોલાવ્યા છે, નાંગણીઓ પાસે પણ સંસ્કૃતના શ્લોકો બોલાવ્યા છે, હરણાઓ પાસે પણ સંસ્કૃતના શ્લોકો બોલાવ્યા છે. અદ્ભુત દ્રષ્ટિ છે ભગવાન વ્યાસની. અને એકવાર ઇન્દ્ર મહારાજ ઐરાવતના પર બેસી ફરવા નીકળ્યા અને પરિણામે દુર્વાસા સામા મળ્યા. હવે દુર્વાસા આમ લગભગ રાજી હોય નહીં, પણ આજ રાજી હતા. લગભગ છે ને દુર્વાસા તબલું ચડેલું જ હોય. એટલે આપણે ત્યાં ઋષિઓમાં બધા એ વખતમાં તમે દુર્વાસાનો કોઈ ચાળો ન કરે. હા હા, દુર્વાસા હોય તો કે એને બેસવા દેજો એમના નિરાંતે, એને કોઈ બોલાવતા નહીં, એને કોઈ વતાવતા નહીં. કારણ કે શાપ આપવો એટલે એના માટે રમત વાત. એને તો ભગવાનને પણ શાપ આપેલા છે, કૃષ્ણ ભગવાનને પણ. હા, હવે એ સામા મળ્યા. હવે દુર્વાસા આજ ખુશ હતા, આજ બહુ રાજી હતા. એ રાજી એટલા માટે હતા કે એ વૈકુંઠમાં ગયા હતા અને ભગવાન નારાયણે એની પૂજા કરી અને પછી લક્ષ્મીજીએ પ્રસાદ આપ્યો. એ પ્રસાદ આરોગી અને પ્રભુએ પૂજા કરીને પુષ્પની માળા એના કંઠમાં હતી. એટલે માળા પ્રભુએ માળા પહેરાવી છે એટલે આમ કઢાઈ નહીં, એટલે પુષ્પની માળા કંઠમાં અને એમનામ ચાલ્યા. એમાં ઇન્દ્ર મહારાજ સામા મળ્યા એટલે દુર્વાસાને એમ થયું કે આ દેવોનો રાજા દેવરાજ છે, એટલે આનું સન્માન થવું જોઈએ. એટલે ત્યાં કઈ સામગ્રી હતી નહીં, એટલે પોતાના કંઠમાં રહેલી પુષ્પની માળા ઇન્દ્ર મહારાજને પહેરાવી. અને એ વખતે ઇન્દ્ર મહારાજ એટલો બધો આમ સત્તા અને સંપત્તિના મદમાં મદાંધ બની ગયો હતો કે એ ફૂલની માળા હતી એને કાઢી નાખી, દુર્વાસાનું અપમાન કર્યું અને હાથીના માથા પર ફેંકી. હવે હાથીના સ્વભાવ પ્રમાણે હાથી માથા પર કંઈક આવે એટલે સીધું સૂંઢમાં લઈ લે. એને સૂંઢમાં લઈ અને નીચે નાખી દીધી, એના પર પગ મૂક્યો અને જેવો હાથીનો પગ એ પુષ્પના પર પડ્યો એટલે દુર્વાસાનું જે સૂતેલું જનાવર હતું એ જાગી ગયું અને પ્રચંડ ક્રોધ આવ્યો છે. ક્રોધના આવેશમાં ઇન્દ્ર મહારાજને શાપ આપી દીધો. ઇન્દ્ર, તું સત્તા અને સંપત્તિના મદમાં મદાંત બન્યો છો, હું તને શાપ આપું, નિસ્તેજ બની જા, તારી પાસે સત્તા નહીં રહે, સંપત્તિ નહીં રહે. એ જ્યારે ખબર પડી તમામને, ત્યારે રાક્ષસોએ ચડાઈ કરી સ્વર્ગ ઉપર.
તમામ દેવતાઓને મારીને કાઢી મૂક્યા અને સ્વર્ગનું રાજ્ય બધા રાક્ષસોના હાથમાં આવી ગયું. દેવતાઓ ગભરાયા. ગભરાયેલા દેવતાઓ સીધા પિતામહ બ્રહ્માની પાસે ગયા અને બ્રહ્માજીને કીધું આવું થયું. બ્રહ્માજીએ કીધું પણ તમે ઇન્દ્ર મહારાજને કીધું તે અપમાન કર્યું શું કામ? અમે ક્યારેય દુર્વાસાની ઝપટે ચડતા નથી અને તને આ હું છું? બોલે થઈ ગયું હવે, પણ આમાંથી કાંઈક રસ્તો કાઢો. બોલે આ મારી પાસે કાંઈ રસ્તો નથી. હાલો આપણે ભગવાન પાસે જઈએ, પ્રભુ પાસે જઈએ. પરમાત્માએ, પ્રભુએ, નારાયણે કહ્યું, બ્રહ્માજી તમામ દેવતાઓને કહ્યું, હું આપવીથી જાણું શું થયું, મને બધી ખબર છે, પણ સમંદરમાં અમૃત છે, એને ઉદ્યમ કરીને કાઢો, પણ એના માટે તમારે મંથન કરવું પડશે. બ્રહ્માજીને આદેશ થયો, બ્રહ્માજીએ તમામ દેવતાઓને આદેશ કર્યો, ભગવાન સમુદ્ર મંથનનું કહે છે. પણ બ્રહ્માજીએ સલાહ આપી કે જો આ રાક્ષસો છો ને એમાં તાકાત બહુ છે, એટલે આપણે રાક્ષસોનો સહારો લ્યો, આ આપણું એકલાનું કામ નહીં. આપણે બધા સોફ્ટ માણસો કહેવાય, આમાં કડક માણસો જોઈએ. હા
જેવા તેવાનું કામ નહીં, જેવા તેવાનું કામ નહીં.
હા હા, હવે આપણે ત્યાં એક નિયમ છે બાપુ, અકલમઠ્ઠા હોય ને લોટકા બહુ હોય. આ બીજે ક્યાંય ન સમજાય, આપણા કાઠિયાવાડમાં સમજાય.
હા, એ
હા, અકલમઠા હોય લોટકા હોય. હા, અને આ બધા રાક્ષસો અકલમઠ્ઠા. આ ભાગવતમાં તો એવો સંકેત મળ્યો છે. એક તો અત્યારે સમય ઓછો છે ને બધા મહાપુરુષો પધારી ગયા છે, એટલે મને આમ અંદરથી વધારે ઉછાળા આવે છે. જો આજે તમને થોડુંક મોડું થાય તો વાંધો નથી ને? હે, કોઈ હા નથી પાડતું, ચાલશે? હા, તો વાંધો નહીં. આ પંકજભાઈ ક્યાં છે બધા, મુકેશભાઈ બધા ક્યાં છે, છે ક્યાં? બરાબર છે. પેલા ગોપી ગોવાળે તૈયાર કર્યા હોય તો જરા કહી આવજો, 10-15 મિનિટ મોડું થવાનું છે, જરાક બિચારાને કહી આવજો. હા, નહીં તો એનો મેકઅપ ગરમીમાં ઉતરી જાય.
અમારે એક વખત બન્યું હતું બાપુ ઝામ્બિયામાં. હા, ઝામ્બિયા ને લિવિંગસ્ટન.
લિવિંગસ્ટન.
તે બે ત્રણ વખત મને કહેવા આવ્યા કે ટોપલામાં છોકરો છે એ સૂઈ ગયો છે, હવે જલ્દી કરો, હવે જલ્દી કરો. અને એવો ઘસઘસાટ સૂઈ ગયો છોકરો. હવે ઘણી વખત એવું થાય. આ બધી ભાગવતની કથા અત્યંત રસિક કથાઓ છે બધી. એટલે આમ અકલ ઓછી હોય ને આમ તાકાત બહુ હોય, એટલે આપણે કાઠિયાવાડી ભાષામાં અકલ મઠા, હા, અને લોટકા. હા, એટલે દાનવોનો સહારો લીધો. અને અમારા કર્મકાંડમાં એવું લખ્યું છે, દેવ દાનવ સંવાદે મથ્યમાને મહોદધો ઉત્પન્નોસી તદા કુંભ વિદ્રતો વિષ્ણુના સ્વયં. એ બધાએ મળી અને મેરુ પર્વતને સમુદ્રમાં નાખ્યો, પણ ગહેરાઈ વધારે નીકળી એટલે પરમાત્માએ કુર્મા અવતાર ધારણ કર્યો, કાચબો, અને એના ઉપર એની પીઠ ઉપર પર્વતને ફેરવ્યો. આ કુર્મા અવતાર લેવાઈ ગયો ને પછી ભગવાનને કોઈ પૂછ્યું, ભાગવતમાં લખ્યું છે કે મહારાજ, તમે કુર્મા અવતાર લીધો ને આટલા મોટા પર્વતને પીઠ ઉપર રાખ્યો, હા, તો તમને કાંઈ આમ છોલાઈ ગયું એવું કાંઈ થયું? કાંઈ આમ આટલો બધો વજન લાગ્યો હશે? તો ભગવાને કીધું કે મને ખંજવાળનો રોગ થયો હતો. ભાગવતમાં એને કંડુ રોગ કહ્યો છે, કંડુ. પ્રભુએ કીધું કે મને કંડુ રોગ હતો, ખજવાળ, હા, ગરમી હતી એટલે બધી, હા, એટલે પર્વત ફેર્યો ને એટલે મને ખંજવાળ આવી ગયું. મારો હાથ પહોંચતો નહોતો ત્યાં, આ પર્વતે મને ખંજવાળી ગયું, આવું લખ્યું. અને પછી વિશાળ સાપ વાસુકીને નેતૃ બનાવ્યું અને મંથન શરૂ થયું.
પૂંછડું રાક્ષસોએ પકડ્યું, મોઢું દેવતાઓએ પકડ્યું. થોડી વાર થઈ તો રાક્ષસોએ બધું પડતું મૂકીને ત્યાં બેસી ગયા. એટલે દેવતાઓએ સામે કિનારેથી કીધું, કેમ, શું થયું? અહીંયા આવો. બોલાયો, અમારું અપમાન કેમ કરો છો? કેમ? એક વાત સાંભળી લો દેવતાઓ, આપણે એક બાપના દીકરા છીએ. આપણી માં જુદી છે પણ આપણો બાપ એક છે. એટલે તમે અમારું અપમાન ન કરી શકો. અમને પૂછડું કેમ પકડાયું? એટલે દેવતાઓ કે એ વાંધો છે ને, તમારે મોઢું પકડવું છે, જાઓ ત્યાં જાઓ. આમ પૂછડું પકડ્યું. એ દેવતાઓએ પૂછડું પકડ્યું, એ ત્યાં મોઢું પકડ્યું. ત્યાં વળી કોકે શંકા કરી કે નાગનું મોઢું જ ખરાબ, પૂંછડું હારું. આ દાદો એકાદો જો દાઢ ખૂંચી ગઈ તો,
રામ બોલો ભાઈ.
એટલે પાછા બેસી ગયા. એટલે દેવતાઓ કીધું કે શું થયું? અહીંયા આવો, અમારું જે હતું એ અમને આપી દો પાછું. તે દેવતાઓ કહે પણ ફરફર શું કરો છો, જે પકડવું એ પકડી લો ને. અને એમાંથી 14 રત્નો નીકળ્યા છે. પણ અમૃતની ઈચ્છાથી મંથન કરતા દેવતાઓને શરૂઆતમાં શુકનમાં વિષ હાથમાં આવ્યું છે, ઝેર. ઝેરને જોયું અને પરિણામે દેવતાઓ એટલા બધા ગભરાયા. દેવતાઓએ આપસમાં નક્કી કર્યું, જ્યારે જ્યારે આપણને કંઈ તકલીફ થઈ ત્યારે ભગવાન શંકરે આપણને આ દુઃખમાંથી બહાર કાઢ્યા, ચાલો આપણે ભગવાન શિવ પાસે જઈએ. અને ભગવાન શિવની પાસે જઈ વિનંતી કરી અને પરિણામે ભગવાન શિવજી વિષપાન કરી ગયા. સંસાર સાગર છે, બધા અમૃત માટે એમાં પ્રયાસ કરે છે. અરે વાહ, ક્યાં બાત! અમારા ધાનાણી સાહેબ પધાર્યા છે. બહુ સારું, બહુ સારું. સુરતના એક્ટિવિસ્ટ, ક્રાંતિકારી માણસ, ખૂબ સરસ.
સંસારને સાગર કહે છે. અને બધા જ અમૃત માટે, અમૃત એટલે સુખ, સુખ માટે માણસ પ્રયાસ કરે છે, પણ જ્યાં હાથ નાખે ત્યાં દુઃખ આવે છે, વિષ આવે છે, ઝેર આવે છે. એ વખતમાં ઝેર આવ્યું તો ભગવાન શિવજી પાન કરી ગયા. અત્યારે વખતે ઝેર નીકળે તો આપણે પોતે પીધા વગર છૂટકો નહીં, દુઃખરૂપી ઝેર. અને અત્યારે ભગવાન શંકરની અપેક્ષા રખાય પણ નહીં. અને અત્યારે ઝેર પીવે એને શંકર કહેવાય પણ નહીં. માકડ મારવાની દવા પીને લાંબો થઈને સૂઈ જાય તો એમ ન કહેવાય કે નીલકંઠ સૂતા છે. મોહબ્બતના સવાલોના ઉત્તર નથી હોતા, જો હોય છે ઉત્તર તો એ બધા સદ્ધર નથી હોતા. એ મોહબ્બતના સવાલોના ઉત્તર નથી હોતા, અને જો હોય ઉત્તર તો એ બધા સદ્ધર નથી હોતા. સમંદરમાં ડૂબનાર બધા કંકર નથી હોતા, અને જગતના ઝેર પીનારા બધા શંકર નથી હોતા. તો ભગવાન શિવજી વિષપાન કરી ગયા. ત્યારબાદ ગાય, અશ્વ, હાથી, વારુણી, અમુક પશુઓ નીકળ્યા, વૃક્ષો નીકળ્યા, કૌસ્તુભમણી, અપ્સરાઓ, પારિજાત વૃક્ષ, લક્ષ્મીજી, શંખ, ચંદ્રમા, ધન્વંતરી. છેલ્લે પરમાત્માએ આ અવતાર લીધો ધન્વંતરી અવૈધરાજના રૂપમાં. એ અમૃતનો કુંભ લઈને પરમાત્મા પ્રગટ થયા એટલે બધાએ પ્રયાસ પડતો મૂક્યો અને એ કુંભને લેવા માટે, એ અમૃતને પીવા માટે બધા દોડ્યા છે. પણ એમાં રાક્ષસો પહેલા પહોંચી ગયા. પરમાત્માના હાથમાંથી અમૃતનો કુંભ ઝૂંટવી લીધો. પરમાત્માને એમ થયું કે આ અમૃત છે એ તો કોઈ પણ પીવે, અમૃતનો પ્રભાવ અને સ્વભાવ એવો છે કે કોઈ પણ પીવે તો એ અમર થઈ જાય. એ અમૃત કોઈનામાં ભેદ ન રાખે કે આ રાક્ષસ છે એટલે એ એને અમર ન બનાવે. એટલે પ્રભુને એમ થયું કે મારે કંઈક કરવું પડે આ અમૃત પીતા અટકે. અને એટલા માટે ભગવાને મોહિની ત્વરિત ત્વરિત તાત્કાલિક તાત્કાલિક આપણે ત્યાં અવતારો થયા હોય તો આ પ્રકરણ ભગવાને કુર્મા અવતાર લીધો, ભગવાને ધન્વંતરી એ પણ અવતાર છે, અને હવે જે અવતાર એ મોહિની અવતાર છે. એટલી સુંદર સ્ત્રી બની પરમાત્મા, એટલી સુંદર સ્ત્રી. હવે આ સુંદરતા માટે ભાગવતમાં લખ્યું છે ભગવાન શંકર મોહિત થઈ ગયા. આ સુંદર. અને પેલો અમૃતનો કુંભ હતો એ એમ નામ રહી ગયો એના રાક્ષસોના હાથમાં, અને એ રૂપને પીવામાં પાગલ બની ગયા છે. આપસમાં ચર્ચા કરવા લાગ્યા, શું રૂપ છે, શું રૂપ છે. ત્યાં તો બે પાંચ જણા તો એમ પૂછતા હતા, પૂછો તો ખરા કોણ છે. બે ત્રણ જણાએ કીધું ઈ પણ પૂછી લો, કુંવારા છે કે પરણેલા. એટલે ભગવાને વિચાર કર્યો કે આ કુકરી બરાબર દાવમાં આવી છે. એટલે મૃદુ અવાજે પરમાત્મા બોલ્યા, હું તો કુંવારી છું. ત્યાં તો અડધા કૂદકા મારવા માંડ્યા. પણ ભગવાને કહ્યું કે રાક્ષસો, હું તમારા સાથે જ લગ્ન કરવાની છું. ત્યાં તો અડધા બેભાન. પણ એક કામ કરો, હું તમને મારા હાથે અમૃત પાવ. જ્યાં પરમાત્મા એ લીલા કરી. એટલે આ લોકોએ આપસમાં નક્કી કર્યું, આટલી સુંદર નારીના હાથે આપણને અમૃત પીવા મળે એ તો આપણું સૌભાગ્ય કહેવાય, સદભાગ્ય કહેવાય. આ આપી દીધું. આ રાક્ષસી પ્રથા હજી સમાજમાં ક્યાંક ક્યાંક ચાલે છે. સુંદર સ્ત્રીઓ પીરસે અને ભોજન સમારંભ થાય. આ પ્રથા મેં ક્યાંક ક્યાંક અત્યારે પણ જોઈ છે. અમુક સમારંભોમાં આવું દેખાય છે. ભગવાને દેવતાઓને ઈશારો કર્યો, લાઈન લગાવો. દેવતાઓ લાઈનબદ્ધ બેઠા અને પછી ભગવાને કહ્યું, જો ઉપર છે ને પાણી જેવું અમૃત છે અને મારો પ્રેમ તમારા ઉપર છે, એટલે બધું જે નીચે માલ માલ રગડો છે ને એ તમને આપો. પાણી જેવું આન પાય. હવે અમૃતમાં પાણીનો રગડો હોય. કોઈ તમને એમ કે આ છાશ ઉપર પાણી જેવી, નીચે જરા જાડી છે, તો આપણે માની લઈએ. પણ કોઈ તમને એમ કે આ દૂધ ઉપર પાણી જેવું છે, નીચે જાડું છે, તો આપણે આપણી બુદ્ધિનું દિવાળું કાઢ્યું હોય તો માની. આ લોકો માની ગયા, તમારે જે પાવો એ પાવો.
બધાને અમૃત આપે છે. એમાં રાહુ નામનો એક દૈત્ય અસુર જાણી ગયો આ વાતને, અને જેવો જાણી ગયો એટલે સૂર્યચંદ્રની વચ્ચે બેસી ગયો. એને અમૃત આપવું પડ્યું, પંક્તિભેદ કરાઈ નહીં, દોષ છે. ઋષિ હેમાદ્રી એમ કહે છે, પંક્તિભેદ મહાપાપ. એક લાઈનમાં જેટલા બેઠા હોય ને એને સમાન પીરસણ જવું જોઈએ. એમાં તમે 5ને મીઠાઈ આપો ને 10ને ન આપો, એવો એ દોષ છે, એને દોષ માન્યો છે પંક્તિભેદ. એટલે અમૃત આપ્યું, પણ જેવું અમૃત પીવા ગયો એટલે ભગવાને ચક્રને રવાના કર્યું. ચક્ર ગયું, પેલા રાહુના ગળે ધસાયું. એ મસ્તક કપાય એ પહેલા અમૃતના પ્રભાવથી મસ્તક અને પેલું ઉતરી ગયેલું અમૃત, એટલે શરીર જીવતું રહ્યું. એકમાંથી બે બન્યું, રાહુ ને કેતુ. કેતુ એટલે માથું, રાહુ એટલે શરીર. હા, આ છે ને આકાશમાં છે પણ દેખાતા નથી. ભાગવતમાં લખ્યું છે રાહુ ને કેતુ કુંડલીમાં દેખાય, જન્મ કુંડલીમાં દેખાય, પણ આકાશમાં દેખાતા નથી.